આજે ઉપરવાસમાં વધારે વરસાદ હોવાથી સાબરમતી આવી ગઈ છે. તે માટે જોવા માટે અમે પહોંચી ગયા છે નદી પાસે અને નદીના પુલ ઉપર રહીને અમે નદી જોઈ રહ્યા છીએ. આજુબાજુ જુઓ કેટલી પબ્લિક જોવા આવેલી છે અને જુઓ કેટલું પાણી જઈ રહ્યું છે. આ પાણી ઉપરથી આવે છે અને પાણી સાબરમતીમાં વહીને જાય છે. તે ધરોઈમાં જઈ અને ધરોઈમાંથી આગળ છોડવામાં આવે છે. તે અમદાવાદ સુધી પહોંચી ગયું છે. પાણીમાં બહુ જ વધારો થઈ ગયો છે. જે ઉપરવાસમાં વધારે વરસાદ પડે છે અને આખી રાત વરસાદ પડવાથી પાણીમાં બહુ વધારો થઈ રહ્યો છે અને પાણી સતત વહી. ચાલો હું તમને બતાવું પાણી માપવાનું મશીન કઈ રીતે માપે છે અને કઈ રીતે નીચે ઉતરે છે. જો આવડું પથ્થરનું જે પાણી માપવાનું સાધન છે તે નીચે તરફ જઈ ખુલે છે. હવે તે નીચે જાય અને જુઓ થોડું પડે છે. હવે પાણી કેટલું જાય છે તે કેટલું જાય છે તે બતાવો. નીચે જુઓ કેટલું પહોંચી ગયું છે. તે પાણીમાં પહોંચી ગયું છે. હવે તે પાણીની અંદર જશે અને તે પથ્થર ઉપર બનશે, તેથી પાણીમાં કેટલો વહાવ છે તે માપી લે છે. જેથી કરીને જો આ મપાય છે, નીચે ઉતારે છે, ઉપર ચકડી બનાવે છે અને તેથી કરીને તે અંદર જાય.